નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાની લક્ઝરી બસમાં નાના નાના ભૂલકાઓ કમાટીબાગ ખાતે પ્રવાસે આવી રહ્યા હતા ત્યારે તેમની બસ વડોદરા શહેરના અમિતનગર બ્રિજ પાસે ફસાઈ. વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે તાપી જિલ્લાની લક્ઝરી બસ સ્કૂલના નાના નાના બાળકોને લઈને કમાટીબાગ ખાતે યાત્રાએ આવ્યા હતા ત્યારે આ લક્ઝરી બસ અમિતનગર બ્રિજ પાસે ડ્રેનેજની કામગીરી વ્યવસ્થિત રીતે નહીં કરતા લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર સાથે અન્ય મિત્રો દ્વારા તમામ બાળકોને સહી સલામત બહાર કાઢ્યા હતા. મોટી દુર્ઘટના ટળી હતી. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે પહેલાં અમિતનગર બ્રિજની બાજુનો રોડને 6 મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો. હાલમાં સામેની સાઈડ પર ડ્રેનેજની કામગીરી સતત એક મહિનાથી કરવામાં આવી રહી છે. નાગરિકોને હેરાનગતિ કરવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું હોય તેમ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળગાય ગતિએ કામગીરી કરવામાં આવી રહી છે. ડ્રેનેજની કામગીરી માટે ઇજારો જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે ત્યારે કોર્પોરેશનના કર્મચારીઓ કેમ કામગીરી કરી રહ્યા છે? સાથે હાલમાં રોડના પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે બીજી બાજુ મસ મોટી તિરાડ રોડ ઉપર જોવા મળે છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેનને અપીલ કરવામાં આવી હતી કે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ કરવામાં આવે, ત્યારબાદ બિલ પાસ કરવામાં આવે, જેથી વડોદરા શહેર ફરીથી ખટોદરા નગરી ન બને તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું. સાથે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. અમિતનગર બ્રિજની આજુબાજુના સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જો કોઈ પણ અકસ્માત સર્જાયો તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઊભા કર્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Vadodara શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે જે ગઈકાલે મીડિયાના માધ્યમથી અમે જે ઉજાગર કર્યું હતું કે જે આ જગ્યા ઉપર જે ડ્રેનેજની કામગીરી ચાલુ છે, આની અંદર કંઈક ને કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે જે કહેવાય છે કે તાપી જિલ્લાની જે બસ હતી, આ નાના નાના ભૂલકાઓ લઈને કમાટીબાગ ખાતે પ્રવાસે આવી હતી, ત્યારે બસ જે ખાડામાં ખુટકાઈ ગઈ હતી, ત્યારે અમે રેસ્ક્યુ કરીને તે નાના નાના બાળકોને બસમાંથી બહાર કાઢ્યા. પરંતુ હકીકતની બાબત એ છે કે વડોદરા શહેરનું નામ જે ખટોદરા નગરી પડ્યું છે, આનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરના જે કોન્ટ્રાક્ટરો છે, આ કોન્ટ્રાક્ટરો પર કંઈક ને કંઈક નજર રાખવામાં નથી આવતી. સાથે જે કહેવાય છે કે જ્યારે ખાતમુહૂર્ત ને ખાતામુહૂર્ત કરવાનું છે ત્યારે ઘણા કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્ત ને ખાતામુહૂર્ત કરતા હોય છે, પરંતુ જ્યારે કોઈ આવી કોઈ ઘટના ઘટતી હોય છે અથવા તો કોઈ અકસ્માત થતો હોય છે ત્યારે કોર્પોરેટરો, ધારાસભ્ય જોવા પણ નથી આવતા. અને વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, એટલે કે કહેવાનો મતલબ કે આ ત્રણ પાર્ટી જે કોન્ટ્રાક્ટર છે, અધિકારીઓ અને નેતાઓ, આ ત્રણ જણની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થાય છે, ત્યારબાદ ખાતમુહૂર્ત થતું હોય છે અને ત્યારબાદ જ્યારે કહેવાય છે કે ઉદ્ઘાટન કરવાનું હોય છે અને થોડા દિવસોની અંદર જ જ્યારે આ ભ્રષ્ટાચાર ઉજાગર થતો હોય તો વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી ખાસ અપીલ છે કે આ રોડ પર જે નાના નાના બાળકોની સ્કૂલો છે, ટ્યુશન ક્લાસીસ છે, સાથે જે મેડિકલ સ્ટોરો છે, એટલે ખાસ કરીને આ ડ્રેનેજની કામગીરી થઈ છે એની અંદર જો કદાચ કોઈ ભ્રષ્ટાચાર હોય તો ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી અમારી ખાસ માંગણી છે.
તાપી જિલ્લામાંથી આવીએ છીએ.
તારે કણની બસ ફસાઈ હતી?
હવે તાપી જિલ્લાથી આવીને કમાટીબાગ ગયા, ત્યાંથી અમદાવાદ જવા નીકળ્યા ત્યારે આ રસ્તામાં ગ્રાવલ નાખેલો, એના પર ફસાઈ ગઈ.
તાર રોડ વિશે તમે શું કહેશો?
હવે રોડ વિશે તો સિટીની અંદર એટલે સારો રહેવો જોઈએ. આ અમારા બાળકો સાથે હતા, એમાં હેરાન થયા અમે.
અને જો બસ પલટી ખાઈ જાય તો?
તો તો ઘણું નુકસાન થાય, અમારે જવાબ આપવા મારે પડશે.
તો સરકારને શું કહેશો અને કોર્પોરેશનને?
બેદરકારી, કોર્પોરેશનની બેદરકારી કહેવાય કે આ આટલું બધું ટ્રાફિક 24 કલાક ચાલતો હોય કે આવો રસ્તો ના ચાલે.
શું નામ છે સાહેબ?
મારું નામ નારાયણભાઈ બાબુભાઈ.